સરકારના રાજમાં એક ઓર નકલી જેવું કાંડ. દાહોદના નળા ગામમાં ચાલતી બોગસ આંગણવાડી. ધાનપુર તાલુકાના નળો ગામમાં આંગણવાડીમાં 3 ઉપર તારીખ 6/12/2023ના રોજ આઝાદ મીડિયા ટીમ દ્વારા નળો ગામની આંગણવાડી 3 ઉપર પહોંચી હતી. ત્યાં તપાસ કરતા આંગણવાડી કાર્યકર્તા તેડાગર હાજર હતા. તેમનું રજિસ્ટર તપાસ કરતા તેમાં કુલ સંખ્યા 14 બોલતી હતી. તેમાં પણ તારીખ 5/12/2023ના રોજની હાજરી પૂરેલ હતી. તારીખ 6/12/2023ના અંદર કોઈ હાજરી પૂરી નથી અને રજિસ્ટ્રેશનમાં 14ની સંખ્યા બોલતા કોઈ પણ ભૂલકાઓ હતા નહીં. ત્યાં ખાલી એમ જ આ બોગસ આંગણવાડી ચલાવી રહ્યા હોય તેવું જણાઈ આવ્યું હતું. સીડીપીઓ પણ કોઈ તપાસ કરવામાં આવતા નથી. આ નાના ભૂલકાઓનો લાભ પણ આ લોકો છોડતા નથી. ધાનપુર તાલુકાના સીડીપીઓ સાથે પણ મિલીભગત હોવાના એંધાણ દેખાઈ રહ્યા છે, તો જ અંદર બોગસ આંગણવાડી ચાલતી હોય. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.